નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
આપણી સાથે પાટડી મૂળ પાટડી ગામના અને એમના ફાધર સ્વતંત્ર સેનાની હતા, તે મૂળ કોંગ્રેસી છે. તેમની પાસેથી આપણે હાલની પરિસ્થિતિ અંગે માહિતી મેળવી કે પહેલાંના એ તેમના વખતમાં શું હતું અને હાલ શું હતું. આપણી સાથે અશોકભાઈ મહેતા છે, એ કોંગ્રેસ ભૂતપૂર્વ કોંગ્રેસી અને તેમના ઘરના છે તેઓ જિલ્લા પંચાયતમાં ચેરમેન રહી ચૂક્યા છે. આપણે એમની પાસે જ પૂછીએ કે હાલની પરિસ્થિતિ અને આગળની પરિસ્થિતિ અંદર શું ફેર હતો. આપ આ અંગે શું કહેવા માંગો છો?
અત્યારે એકલું ભ્રષ્ટાચાર સિવાય કંઈ જ નથી. એ જમાનામાં અમારું કામ હોય તો ડીડીઓ કે કલેક્ટર એમ કહેતા કે ભાઈ આ કાયદામાં નથી એટલે આ ના થાય. અને અત્યારે તો ભાજપના કોઈ આગેવાન કે એટલે તમારે પોલીસ સ્ટેશન હોય કે કોર્ટ હોય કે કલેક્ટર હોય, બધું કામ ડન થઈ જાય, કરી આપે છે. એટલે આટલું બધું વ્યાપક પેલું એક જ હતું સસ્તા અને કોઈ કાયદાનું અને સાચા માણસોને ન્યાય પણ મળતો નથી.
તો એમનું કહેવું છે કે પહેલાં જે અનુશાસન હતું તેવું અનુશાસન હાલમાં નથી. પહેલાં કલેક્ટર કે ડીડીઓ કે પોલીસ વિભાગ છે તે કાયદાની રીતે જ કામ કરતા હતા, હાલમાં નથી શકતું એવું કરવું છે. આપણે એમને વધુ પૂછે કે એવું એમને કેમ લાગી રહ્યું, આપને આવું કેમ લાગી રહ્યું છે?
અમે તો અત્યારે હાલની પરિસ્થિતિ બધી જોઈએ છીએ એટલે એવું લાગે છે કે આમાં કોઈ માણસને એક એક કામ માટે કેટલા ધક્કા ખાવા પડે અને પૈસા આપ્યા વગર કલેક્ટર હોય, મામલતદાર હોય કે પ્રાંત હોય, પૈસા વગર કોઈ કામ થતું નથી. કહે કે 35 દિવસે તમને ડી નોટિસ મળશે, પણ તમે 35 દિવસે તપાસ કરો તો કે ભાઈ કંઈ હજુ વહીવટ પત્યો નથી. આવી પરિસ્થિતિ છે. એટલે આવા માણસો અત્યારે અમારે 2024ના પૈસા પાક ધિરાણના પાક પેલું ફેલ નુકસાનના હજુ નથી. અમારા તાલુકામાં કેટલાય ગામને મળ્યા નથી, મારા પોતાને નથી મળ્યા.
તો પહેલાં જે આ 2024માં નથી મળ્યા અને હાલની અંદર જે પાક નુકસાન તો નુકસાન થયું છે અને સર્વે કરાવે છે, તો આપનું શું માનવું છે?
એ તો વાતો છે, કંઈ આપવાના નથી.
આપ શું માનવું?
ના ના, કશું હજુ 24નું નથી આપ્યું, એ આ શું આપશે? આમને આમ ટાઈમ કાઢશે અને લોલીપોપ આપશે.
તો આપણે આપ કોંગ્રેસી છો એટલા માટે નથી પૂછતો, પણ છતાં હું આપને એક પૂછું છું કે આપને આ ભવિષ્યની અંદર ભાજપનું ભવિષ્ય કેવું લાગે છે?
ભાજપનું ભવિષ્ય આ તો લોકો જાગૃત થશે તે દિવસે આ સત્તાને ઉખેડીને ફેંકી દેશે અને એના માટે અમારે રાહુલ ગાંધી ખૂબ મહેનત કરી રહ્યા છે અને એ સત્ય ઉપર છે. પણ અત્યારનું મીડિયાને બધું એવું છે કે એ બીજું કંઈ બતાવતું જ નથી સિવાય નરેન્દ્રભાઈ સિવાય.
તો એ મતલબ આપનું એવું કહેવું છે કે જે મીડિયા છે તેમાંથી 90% મીડિયા છે તે જે 10% મીડિયા છે તે જ આ સાચું બતાવે છે.
હા, વેચાઈ ગયેલું છે. હા હા, એ યુટ્યુબ ઉપર છે જે છે, અને એમાંય જે સારા પત્રકાર હોય એને સીધા જેલમાં લઈ જાય છે. ગમે પેલા નવો કાયદો કાઢ્યો છે યુપીએ કે શું કંઈ એવું કાઢ્યો છે.
હા, એના હિસાબે થઈને તેઓ આ
હા, બે સારો માણસ હોય એને હિંમત આવતી નથી કે આ તો આપણને ઘાલી દેશે જેલમાં.
તો હવે આપનું એવું મને એવું લાગી રહ્યું છે કે જે એજ્યુકેટેડ માણસો છે તે પોલિટિક્સથી દૂર છે, તો આપ એવું માનો છો કે પોલિટિક્સમાં જેટલા એજ્યુકેટેડ માણસો આવશે તેના કારણે જે આ દેશનું છે ભવિષ્ય સુધરશે એવું આપને લાગી રહ્યું છે ખરો?
હા, એજ્યુકેટેડ આવશે પણ એમને દેશની લાગણી હોય ને કામ કરે તો કામનું ને, પછી એ પૈસા પાછળ દોટ હોય તો શું થાય? આનું આ જ પરિસ્થિતિ છે.
આપણે અશોકભાઈ મહેતા પાસેથી માહિતી મેળવી. આપણે અશોકભાઈ મહેતાનો ખૂબ આભાર માની, કારણ કે તેઓ સિનિયર સિટીઝન છે. હાલ એમની 78 વર્ષની ઉંમર છે અને તેઓ ભારતનું જે ભાવિ છે તે સારું ઈચ્છે છે, તે માટે થઈ અને તેમના દિલની અંદર, મતલબ એને ગુજરાતીમાં હૈયાવરાળ કહેવામાં આવે તે હૈયાવરાળ કાઢી છે. આપણે એમનો ખૂબ ખૂબ માનીએ. અશોકભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, આપે જે માહિતી આપી અને આપ ભવિષ્યની અંદર ઈચ્છો છો કે જેવો ભવિષ્યની અંદર દેશ થાય એવો દેશ થાય એવી પણ આપણે ભગવાનને પ્રાર્થના કરીશું.
Thank you, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.